Ribdaના amit khunt મામલે સૌથી મોટા સમાચાર સામે મળી રહ્યા છે કે જ્યાં amit khunt જે એમણે આત્મહત્યા કરીને તેમના પર જે આરોપ લગાડવામાં આવ્યા હતા બળાત્કારના, અને ત્યારબાદ ફરિયાદ નોંધાવવામાં આવી હતી, ત્યારબાદ પોલીસે પણ તપાસ હાથ ધરીને આ બધી જ ઘટનાઓએ આપણે વાકેફ છે, આપણે જોઈ પણ છે, સતત ત્રણ દિવસથી આની ઉપર ચર્ચાઓ થઈ રહી છે. પણ જે લોકોના નામ ફરિયાદમાં આવ્યા છે Aniruddhsinh Jadeja અને Rajdeepsinh Jadeja, આ બંનેના નામ સુસાઇડ નોટમાં પણ સામે આવ્યા છે અને પરિવારે પણ એવું કહ્યું હતું કે જ્યાં સુધી બંનેની ઉપર કાર્યવાહી ન થાય ને મળતિયાઓ ઉપર કાર્યવાહી ન થાય ત્યાં સુધી ડેડ બોડી નહીં સ્વીકારીએ. પણ પોલીસે પણ ખાતરી આપી હતી કે અમે જે પણ આરોપીઓ છે તેને પકડી પકડી પાડીશું. એ આશ્વાસન આપ્યા બાદ પરિવારે પણ એમની ડેડ બોડી સ્વીકારી હતી. પણ Ribdaના સમર્થનમાં એટલે કે રાજદીપસિંહ અને Aniruddhsinh Jadejaના સમર્થનમાં હવે લોકો આવી રહ્યા છે અને કહી રહ્યા છે કે એમને ખોટી રીતે ફસાવવામાં આવી રહ્યા છે. ત્યારે સૌથી મોટા સવાલો અહીંયા એ ઊભા થઈ રહ્યા છે કે આ આખી ઘટના કઈ રીતે બની હતી, કારણ કે એક યુવતીએ ફરિયાદ નોંધાવ્યાથી લઈને આજ દિન સુધી કે જ્યાં ribda અને ગોંડલનું કનેક્શન નીકળે છે અને જે વ્યક્તિ આત્મહત્યા કરી તે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા હતો અને જયરાજસિંહ જાડેજાનો પણ ખાસ અંગત માણસ હતો. સોશિયલ મીડિયા પર એક પોસ્ટર વાયરલ થઈ રહ્યું છે જેમાં લખ્યું છે કે હમ સબ સત્ય કે સાથે Aniruddhsinh Jadeja અને રાજદીપસિંહ જાડેજાને ખોટી ફરિયાદ કરી બદનામ કરવામાં આવી રહ્યા છે. તેના વિરોધમાં ક્ષત્રિય સમાજ અને અઢારે વર્ણના ભાઈઓને જણાવવાનું કે આવતીકાલે એટલે કે આજે સાત પાંચ બે હજાર પચીસના રોજ રાજકોટ કલેક્ટર શ્રીને Aniruddhsinh અને રાજદીપસિંહના સમર્થનમાં આવેદનપત્ર આપવા જવાનું છે. સ્થળ લખ્યું છે રાજકોટ શ્રી મહારાણા પ્રતાપજીની પ્રતિમા અને સરદાર પટેલની પ્રતિમા પાસે રેસકોર્સ દર્શન અને પુષ્પહાર કરવા માટે ભેગા થવાનું છે. આપણને આગળની સૂચના આવે તે રીતે કાર્યક્રમ કરવાનો છે. તે રીતેની એક પોસ્ટ વાયરલ થઈ હતી, એટલે કે આવેદનપત્ર અને એમના સમર્થનમાં એટલે કે Rajdeepsinh ribda અને Aniruddhsinh Jadeja આ બંનેના સમર્થનમાં અઢારે વર્ણની સાથે સાથે ક્ષત્રિય સમાજ આવે તેવી આહવાન કરવામાં આવ્યું છે પોસ્ટ મારફતે. હવે અહીંયા આરોપ એ પણ લગાવવામાં આવ્યા હતા, કારણ કે Amit Khuntના ભાઈએ જે અરજી લખી હતી તેમાં પોલીસ બંદોબસ્ત રાખવાની વાત કરી હતી કે ગોંડ Ribdaની અંદર જે Aniruddhsinh Jadeja અને rajdeepsinh ribda છે તેના સમર્થકો એક સભા કરવાનું આયોજન એવી વાતો સંભળાઈ રહી છે કે Ribdaમાં સભા થવાની છે rajdeepsinh ribda અને Aniruddhsinh Jadejaના સમર્થનમાં. તો આ સભાની અંદર ગુંડા આવારા તત્વો આવે તેવી સંભાવના છે. તેને લઈને amit khunt છે તેમના ભાઈએ પોલીસમાં અરજી પણ કરી હતી કે અમને અહીંયા પોલીસ કાફલો જોઈએ, કારણ કે કોઈ અનિચ્છનીય બનાવ ન બને, કોઈ એવી ઘટના ન બને તે માટે એમણે પોલીસ પ્રોટેક્શન પણ માગ્યું છે. પણ સૌથી મોટો સવાલ એ કે પોલીસ પ્રશાસન એના ઉપર અત્યારે સૌથી મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે કે જે સતત ત્રણ મહિનાથી સવાલ ઊભા થઈ રહ્યા છે, રાજકુમાર જાટ કેસ હજુ તો પૂરો નથી થયો, હજી તો એમાં કંઈ નિરાકરણ નથી આવ્યું, ન્યાય નથી મળ્યો, ત્યાં સુધીમાં તો amit khunt કેસ ફરી એકવાર આ સામે આવ્યો છે ને આ કેસ સામે આવતા જ ફરી ફરી એકવાર ગુજરાત અને સૌરાષ્ટ્રનું રાજકારણ ગરમાયું છે ને ખાસ કરીને લોકોમાં અત્યારે ચર્ચાઓ થઈ રહી છે કે આ કોઈ ષડયંત્ર છે કે પછી ડરના કારણે અમિત ખૂંટે આત્મહત્યા કરી છે કે કેમ, એ કારણ અકબંધ છે. પણ જે સુસાઇડ નોટમાં જેમના નામ ઉલ્લેખ કરવામાં આવ્યા હતા, જે છોકરીએ તેમના પર બળાત્કારનો આરોપ લગાવ્યો હતો, તેમને તેમના પર તેની આખી ગેંગ, તેની આખી ટોળકી ચાલી રહી છે અને તે હની ટ્રેપનું કામ કરાવે છે ને એ છોકરીઓ બધી જ અને એ આખી ગેંગ છે તે અનિરુદ્ધસિંહ જાડેજાના ઈશારે કામ કરતા હોવાના આરોપ લાગ્યા હતા. ત્યારે અનિરુદ્ધસિંહ જાડેજા જાડે અનિરુદ્ધસિંહ જાડેજા છે એમની સાથે જ્યારે ન્યૂઝરૂમ પર ચર્ચા થઈ હતી અને અનિરુદ્ધ જાડેજાએ અમારા લાઈવમાં જ્યારે કહ્યું હતું કે આમાં અમારું કોઈ જાતનું ઇન્વોલ્વ નથી, અમે ઇન્વોલ્વ નથી, અમે છોકરીઓ કે દીકરીઓને ઓળખતા પણ નથી અને આ બધું જ કાવતરું છે અને અમારા નામ જયરાજસિંહ જાડેજાના કહેવાથી લખવામાં આવે છે, કારણ કે અમિત ખૂંટે જે આત્મહત્યા કરી એ ખેતરમાં જ્યારે જયરાજસિંહ જાડેજાને બધા જ પહોંચ્યા ત્યારે એવા પણ આરોપ લાગે છે અનિરુદ્ધસિંહ જાડેજાએ કે સુસાઇડ not છે એમાં છેડછાડ કરવામાં આવી છે, અક્ષર બીજાના છે, અમારું નામ જયરાજસિંહ જાડેજાના કહેવાના પ્રમાણે લખવામાં આવ્યું છે, બાકી અમારું આમાં કોઈ જાતનું ઇન્વોલ્વ છે નહીં, અમે આ ઘટનામાં કશું જ કર્યું નથી, અમે કોઈની પાછળ પણ નથી પડ્યા. પણ ribda ના જ એક વ્યક્તિએ મીડિયામાં એવું નિવેદન આપ્યું હતું કે આ વ્યક્તિની પાછળ અનિરુદ્ધસિંહ જાડેજા અને rajdeepsinh ribda કેટલા સમયથી પડ્યા હતા અને તેણે જ એમને જાનથી મારી નાખ્યો છે. આ આરોપ પ્રતિ આરોપની ઘટનામાં એક ભોગ લેવાયો છે અને કહેવાય ને કે બે બાહુબલીઓની લડાઈમાં એક વ્યક્તિ કે જેની ભોગ લેવાયો છે ને એ વ્યક્તિ પાટીદાર સમાજમાંથી આવે છે. પાટીદાર સમાજના એ અગ્રણીઓ પણ આ મુદ્દે ગઈકાલે જ્યારે અમે ગર્જનાદ કર્યો તેમાં પાટીદાર આગેવાનો પણ જોડાયા હતા, ત્યારે સૌનો એક જ સૂર હતો કે જે પણ ઘટના બની ખૂબ દુઃખદ છે, ન્યાય મળવો જોઈએ અને પોલીસ તપાસ અને સાથે સાથે એસઆઈટીની જે સીટની રચના કરવાની હોય છે તેવી પણ પોલીસે ખાતરી આપી છે. પોલીસના વડા જેમને પણ અપીલ કરવામાં આવી છે, જેને પણ અરજી પત્ર લખવામાં આવ્યો છે કે ભાઈ અમને અહીંયા પોલીસ પ્રોટેક્શન જોઈએ અને જે પણ કાયદાકીય પ્રક્રિયા હોય તે કરવામાં આવે તેવી અમિત ખૂંટના પરિવારજનો છે તેના દ્વારા પોલીસ વડાને લેખિતમાં કહેવામાં આવ્યું છે. સાથે સાથે એમની સાથે ચર્ચા કરી, ત્યારબાદ ડેડ બોડી અને અંતિમ સંસ્કારના જે દ્રશ્યો સામે આવ્યા, કરુણ દ્રશ્યો હતા કે જ્યાં નવ વર્ષના એક બાળકે પોતાના પિતાને કાંધ આપી અંતિમ યાત્રામાં ગયો અને તેમને અગ્નિ સંસ્કાર પણ તેમણે આપ્યા. ખૂબ કરુણ ઘટના છે ગોંડલની કે જ્યાં એ આ ઘટનાને લઈને અનેક ચર્ચાઓ થઈ રહી છે, પણ આ ચર્ચાનો અંત ક્યારે? અને ગોંડલ અને ribda કે જે બંનેનો વિવાદો સતત વધી રહ્યો છે અને આ વધતા વિવાદ વચ્ચે એક વ્યક્તિ કે જેમણે આત્મહત્યા કરી છે અને બે બે બાહુબલી નેતાઓ કહી શકીએ, ભાઈઓ કહી શકીએ, એક જ સમાજના બે ભાઈઓ છે કે જે આમને સામને આવ્યા છે. આ પોસ્ટને લઈને તમારે શું માનવું છે કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.